ગુજરાતમાં પશ્ચિમ રેલવે વડોદરા રાજ્ય પોલીસે ગુસ્સીટોક એક્ટ હેઠળ કુખ્યાત સિગ્નલ ફળિયા ગેંગ સામે કાર્યવાહી કરી છે ગોધરાના સિગ્નલ ફળિયા વિસ્તાર સ્થિત આ ગેંગ રેલવે મિલકતને નિશાન બનાવીને લૂંટ ચલાવતી હતી ત્યારે ગેંગના સભ્યો ફરદીન ઇનાયત અલી મકરાણી અને સુલતાન નિશાર ખાલપાની વડોદરા પશ્ચિમ રેલવે રાજ્ય પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે મહત્વનું છે કે આ ગેંગના કુલ છ સભ્યો પૈકી બે આરોપીઓ પહેલાથી જ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે જ્યારે બે ફરાર છે જેઓને પકડી પાડવા માટે પોલીસની અલગ અલગ ટીમો દ્વારા સક્રિય પ્રયાસો ચાલુ છે નોંધનીય છે કે આ ગેંગ બે ટ્રેનો વચ્ચે કોચમાં વાલ્વ ખોલીને દબાણો ઓછું કરી ટ્રેન ધીમી પડતા મુસાફરના માલ સામાન સહિતની ચોરીને અંજામ આપતા હતા વડોદરા રેલવે અને સમગ્ર ગુજરાત રાજ્ય રેલવેના અને સીઆઈડી ક્રાઇમના ડીજીસી ડૉક્ટર કેલન રાવ સાહેબ ઇન્ચાર્જ એડીજી રેલવે શ્રીમતી પરીક્ષા રાઠોડ મેડમ એમના માર્ગદર્શન સૂચના હેઠળ અમે લોકોએ વડોદરા જે રેલવે યુનિટ છે એમના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના આચરતી જે ગેંગ છે એ સંગઠિત ગુના ટોળકી આચરતી ગેંગના વિરુદ્ધમાં વર્તમાનમાં ચાલતા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર ટોકના હેઠળ ગોધરા રેલવે સ્ટેશનના જે પોલીસ સ્ટેશન છે એના ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આની જે વિગત છે આ એવી રીતે છે કે અમારા જે ડિટેક્ટ અને અનડિટેક્ટ પેકી ગુનાના જે આરોપીઓ છે એની જ્યારે અમે લોકોએ શોધપોખ કરતા હતા તો ત્યારે અમારી એલસીબીની ટીમને એવી માહિતી મળી કે ગોધરા જે રેલવે સ્ટેશન છે એમના આસપાસ અને આણંદ દાહોદ અને આરપીએફના જે ચોકીઓ છે આ વિસ્તારોમાં એક સિગ્નલ ફળિયા ગેંગ કરીને એક સંગઠિત ગુનાઓને ટોળકી છે જે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખૂબ જ વધારે એક્ટિવ છે આ ટોળકી દ્વારા ગોધરા આણંદ રેલવે પોલીસ સ્ટેશન આરપીએફરા દાહોદ પ્રતાપનગર આજુબાજુના જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ઢાડ રેલવે રાષ્ટ્રીય સંપત્તિ ચોરી લૂંટ રાજ્ય સેવક ઉપર હુમલો જાનથી મારી નાખવાની ધમકી પેસેન્જરના પર્સ તથા કિંમતી સરસામાનની ચોરી અને સ્નેચિંગ ગો ગેરકાયદેસર જથ્થાના સંગ્રહ તેમજ હેરાફેરી દારૂની ગેરકાયદેસર હેરાફેરી ઢોરોની ગેરકાયદેસર હેરાફેરી જેવા કુલ એકત્રીસ ગુનાઓ ટોટલ એકત્રીસ ગુનાઓ આ ગેંગ દ્વારા એકાકી અથવા સામૂહિક રીતે કરવામાં આવેલા હતા આ બધા ગુનાનો ધ્યાને આ સંગઠિત ટોળકીના તથા સભ્ય વિરુદ્ધ ગોધરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હાજર પંદર ના કલમ ત્રણ એક બે ત્રણ બે ત્રણ ત્રણ ચાર મુજબ દસ દસ બે હાજર પચીસ ના રોજ આ ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ ગુનામાં જે સભ્યો છે એ હસન ઉર્ફે ટકન સલીમ શેખ ઉમ્ર ત્રેવીસ વર્ષ રહેવાસી સિગ્નલ ફળિયા ગોધરા હુસેન સલીમ શેખ ઉમ્ર પચીસ વર્ષ રહેવાસી સિગ્નલ ફળિયા ગોધરા સુલતાન નિશા ખાલપા ઉમ્ર સત્તાવીસ વર્ષ રહેવાસી સિગ્નલ ફળિયા તો ઇમરાન નિશા ખાલપા રહેવાસી સિગ્નલ ફળિયા ગોધરા ફરદી ઇનાયત મકરાણી રહેવાસી અલી મસ્જિદ સામે સિગ્નલ ફળિયા ગોધરા અને યાસીન સલીમ શેખ રહેવાસી સિગ્નલ ફળિયા તલાવડી પાસે

જે બે કોચેસ વચ્ચે પ્રેશર મિકેનિઝમ હોય છે આ મેકેઝમ ફેલ કરતા હતા જેથી જે ટ્રેન ના ડ્રાઈવર હતા ટ્રેનને વધારે સ્પીડ નહીં આપી શકતા હતા અને એનો લાભ લઈને એ માણસો ટ્રેનમાં ચડી જતા હતા અને સ્નેચિંગ અને લૂંટ જેવા બનાવો કરતા હતા એના સિવાય ટ્રાફિક સિગ્નલ જે હોમ સિગ્નલ આઉટર સિગ્નલ પર જે ઇલેક્ટ્રિક બસ હોય ત્યાં કોઈપણ પ્રકારનો કોઈન અથવા કોઈપણ પ્રકારની મિકેનિઝમ ફેલ કરીને ટ્રાફિક જે ટ્રેનના સિગ્નલ હતા એને ફેલ કરવાની પૂરા પ્રયાસ કર્યા હતા અને એમના ટીમના માણસો જ્યારે ટ્રેન સ્લો થાય તે વખતે ટ્રેનમાં ચડી જતા હતા અને ટ્રેનમાં ચોરી અને લૂંટ જેવી કરતા હતા એના સિવાય ટ્રેનની જે ફિક્સ પ્લેટ હોય છે પટરીઓની કહેવાય અને ખૂબ જ ભારે આ ગોધરા અને આસપાસના એરિયામાં નુકસાન પહોંચાડતા હતા અને એની ચોરી કરતા હતા અને જે જનતા આમ જનતા જે ટ્રેનમાં જે સફર મુસાફરી કરતી હતી એમને ખૂબ જ નુકસાન થાય આ રીતે એ લોકો કરતા હતા તો આ બધી વસ્તુઓને ધ્યાને લઈને અમે અમારા માર્ગદર્શન અમારા સિનિયરના માર્ગદર્શન હેઠળ આ દુષિત ટોકના ગુનાનો નોંધવામાં આવેલું છે આ તબુ ટોળકી દ્વારા જે ટોટલ દુષિત ટોકની જોગવાઈ મુજબ છેલ્લા બે હજાર ઓગણીસ પછી ટોટલ એકત્રીસ ગુનાઓ જે ત્રણ વર્ષથી વધારે હતા પણ જે ગુસી ટોકની જોગવાઈ મુજબ પાંચ વર્ષથી વધારે ટોટલ ઓગણત્રીસ ગુનાઓ અમે લોકોએ ધ્યાન લઈને આ દાખલ કરવામાં આવેલ છે આમાં અમારી ટીમે છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ જ સક્રિય રીતે કામગીરી કરીને આ ગુનામાં જે સભ્ય છે ફરદીન ઇનાયત મકરાણી અને સુલતાન નિશાલ ખાલપા એમ એ બંનેને ધરપકડ વડોદરા ખાતેથી કરવામાં આવેલી છે આ સિવાય જે હસન ઉર્ફે ટકન સલીમ શેખ છે અને હુસૈન સલીમ શેખ છે એ અત્યારે રેલવેની રાષ્ટ્રીય સંપત્તિ ચોરીના ગુનાઓમાં વડોદરા મધ્યસ્થ જેલ ખાતે છે જે બંને આરોપીઓની કબજો મેળવવા નામદાર કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવશે અને એના સિવાય જે બે અમારા આરોપી છે ઈમરાન નિશા ખાલપા અને યાસીન સલીમ શેખ એ અત્યારે વોન્ટેડ છે એની શોધખોળ અત્યારે ચાલુ છે